નવરાત્રિની વ્યવસ્થામાં રાજકોટ શહેરમાં આ વખતે તમામ આયોજકે ફાયર એનઓસી માટે ગુજરાત ફાયર સેફ્ટી કોપમાં ઓનલાઈન અપ્લાય થઈ એનઓસી મેળવવાનું રહેશે ફાયર વિભાગ દ્વારા કેવી રીતે એનઓસી આપવામાં આવશે શું શું ચેકિંગ કરવામાં આવશે કોઈપણ આયોજકો દ્વારા ગુજરાત સેફ્ટી ફાયર કોપમાં ઓનલાઈન અપ્લાય થયેલ હશે તેમને ત્યાં જે તે લગત ઓફિસરનું સ્થળ નિરીક્ષણ કરાવી બધાય ફાયર ઇક્વિપમેન્ટ વ્યવસ્થિત તેમજ એન્ટ્રી એક્ઝિટ બધું વ્યવસ્થિત જણાશે તો એ લોકોને ફાયર એનો સી ઇસ્યુ કરવામાં આવશે આયોજકોએ બાબતનું ધ્યાન રાખવું પડશે આયોજકોએ ચાલુ પ્રોગ્રામ દરમિયાન એમને વસાવેલ જે ફાયર ઇક્વિપમેન્ટ છે પછી ઇલેક્ટ્રિક્સ જે કાંઈ ડિવાઇસીસ છે એ બધાયના જાણકાર માણસોને હાજર રાખવા જોઈએ પાણીમાં બસો લિટરના પાણીના બેલર બેરલ છે એ સિવાય ફાયર એક્સ્ટિંગ્યુશર છે રેતીની બકેટ છે આ બધી વસ્તુ ત્યાં રાખવાની થશે કોઈ પણ દુર્ઘટના કોઈપણ જગ્યાએ ચાલુ પ્રોગ્રામ દરમિયાન જે ત્યાં એન રૂલ્સ મુજબ જે ઇક્વિપમેન્ટ રાખેલા છે એના જાણકાર માણસોને આયોજકોએ હાજર રાખવાના થશે એ સિવાય ફાયર કંટ્રોલનો કોન્ટેક કરી શકે એવા પર્સનને હાજર રાખવાના થશે